નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં હાલ જે ગેસ લાઇન જઈ રહી છે ત્યાં હાલ લીકેજ થયું છે અને આપ જો અવાજ સાંભળી રહ્યા છો એ ગેસ પાઇપ લીકેજ થતાં આ અવાજ આવી રહી છે. આ અમારા વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા આપને બતાવી રહ્યા છે. હાલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે આ ગોત્રી પોલીસ સ્ટેશન છે, એની બાજુમાંથી ગેસ લાઇનમાં લીકેજ થયો છે અને એક જોરદાર અવાજ સંભળાઈ રહ્યો છે અને સ્મેલ પણ આવી રહી છે. હાલ અત્યારે ગોત્રી પોલીસ સ્ટેશનના તમામ જે સ્ટાફ છે એ બહાર આવી ગયા છે. આપ જોઈ રહ્યા છો કે ગોત્રી પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મી છે એ પણ અત્યારે અહીંયા આગળ પહોંચી ગયા છે. સાહેબ, શાની અવાજ આવી રહ્યો છે? આ ગેસ લીકેજ થયો છે?
હમણાં ગેસ લીકેજ થયું હોવાનું જાણવા મળેલ છે.
પ્રકાશભાઈ, હા,
એનાથી વિશેષ અમે નજીક ગયા નથી એટલે આપણને ખબર નથી.
સ્મેલ બી આવી રહી,
સ્મેલ આવી રહી છે. હવે કયા પ્રકારનો ગેસ છે આપણને ખાસ ખબર નથી.
જાણ કરવામાં આવી છે?
જાણ કરવામાં આવી છે, ત્યાં એમને જે તે કર્મચારી હતા, ત્યાં કોર્પોરેશનના કામ કરતા હતા, એ લોકોએ જાણ કરી છે એને ફાયરમાં અને દરેક.
આ આ નીકળ્યો, જો આ નીકળ્યો. રવિ, રવિ આ બતાય જલ્દી, દૂર રહેજે ભાઈ રવિ. દર્શક મિત્રો, હાલ ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં કામકાજ ચાલતું હતું અને આ કામકાજની દરમિયાન આ ગેસ લાઇન લીકેજ થઈ છે. હાલ ગોત્રી પોલીસ સ્ટેશનના તમામ જે સ્ટાફના લોકો છે એ પણ પહોંચી ગયા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો આ મારી પાછળ જે અત્યારે જે રીતે અમારા વિડીયો જર્નલિસ્ટ રવિ બતાવી રહ્યા છે આપને કે હાલ અહીંયા આગળ આમ આવી જા રવિ, આનંદ વિહાર સોસાયટીના ગેટની પાસે જ આ ગેસ લીકેજ થઈ રહ્યો છે. જે રીતે મેં જણાવ્યું દર્શક મિત્રો કે હાલ અત્યારે આ જે ગેસ લીકેજ થઈ રહ્યો છે, હવે એ કયો ગેસ છે અને જે રીતે ગોત્રી પોલીસ સ્ટેશનના તમામ જે સ્ટાફના લોકો છે એ પહોંચી ગયા છે. Vadodara મહાનગર સેવા સદનના જે ગેસ ડિપાર્ટમેન્ટ છે એને પણ જાણ કરવામાં આવી છે અને જે સ્પીડથી અને જે અવાજ આવી રહ્યો છે, આપ પણ આ અવાજ સાંભળો.
અહીંયા કામગીરી કરવામાં આવી રહી હતી અને એ કામગીરી દરમિયાન આ ગેસ લાઇન લીકેજ થઈ છે. હાલ જે રીતે આપ જોઈ રહ્યા છો, તમામ જે રસ્તો છે એ બંધ કરી દેવામાં આવ્યું છે અને Vadodara મહાનગર સેવા સદનના જે ગેસ ડિપાર્ટમેન્ટ છે એને પણ જાણ કરવામાં આવી છે. આજુબાજુના જે લોકો છે એને પણ આ ચિંતાનો વિષય છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ સોસાયટીના અહીંના જે પ્રમુખ છે, સાહેબ આ બાજુ આવો, અને આ કામગીરી ચાલી રહી હતી એ દરમિયાન આ ગેસ લીકેજ થયો છે, શું કહેશો?
હા, એટલે એ લોકોને કંઈક મેનહોલ મળતું નહોતું, એટલે આ જ્યારે પેલું રોડનું કામ થયું એ વખતે જે મેઇન ગટરનું મેનહોલ છે એ માટી નીચે એ લોકોએ દબાવી દીધું હતું.
હા,
એટલે એ લોકો એક્સકેવેશન કરવા ગયા, એ દરમિયાન ગેસની મેઇન લાઇન જે છે એમાં પેલું બકેટ વાગી ગઈ અને આ રીતે ગેસ લીકેજ થયો છે.
અચ્છા, આ આ જે ઘરમાં ગેસ વપરાય છે એની લાઈન છે?
આ એલપીજી ગેસની લાઇન છે અને એ લોકોને કંઈક પાંત્રીસ વર્ષ જૂની કંઈક લાઇન નાખેલી છે અને એનું કંઈક મેનહોલ મળતું નહોતું, એટલે એ લોકો એમની પાસે કોઈ ડ્રોઈંગ હતું ને એમની પાસે, એટલે એ લોકોએ પેલું એક જસ્ટ એક્સકેવેશન કરવા ગયા, મેઇન લાઇનમાં બકેટ વાગી ગઈ અને આ રીતે ગેસ એનો બ્લાસ્ટ થયો આ રીતનું.
અચ્છા, હા હા, તો હવે આસપાસની જે સોસાયટીઓ છે ત્યાં તો ગેસ મળવાનો જ નહીં નહીં હવે?
જ્યાં સુધી આ નહીં કરે નહીં મળે. અને અમારા કોમ્પ્લેક્સમાં બધી જગ્યાએ અમે કોઈ લાઇટો અને એર કન્ડિશન બંધ કરાવી દીધા છે સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂથી.
હા
બધા વ્હીકલ જે અહીંયાથી હતા એ બધા હટાવીને સાઈડમાં કરાવી દીધા છે.
હા, અચ્છા, અવાજ કેટલું ખતરનાક આવી રહ્યો છે સાહેબ?
અવાજ તો બહુ છે અને આ બહુ રિસ્કી મેટર છે, કારણ કે કંઈ પણ ટાઈમે કંઈ પણ બની શકે.
હા,
આ મેટરને થઈ લગભગ પંદર વીસ મિનિટ થઈ ગઈ છે, પણ હજી કોઈ ગેસવાળા કોઈ આવ્યું નથી અને બહુ અને આ બીજી વાર આ વસ્તુ બની છે.
હજુ કોઈ ગાડી નહીં. હા, જો હજુ હજુ સ્પીડમાં.
એટલે પહેલાં પણ કોર્પોરેશનમાં જ્યારે રોડનું કામ ચાલતું હતું ત્યારે પણ આ ઘટના બની ગઈ છે, તો બી લોકો કશું કર્યું નથી.
હા,
આ સેકન્ડ ટાઈમ બન્યું છે, એટલે અમને બી આ ડર લાગ્યા કરે છે કે આ ફરી વખત બને અને કંઈક કોમ્પ્લેક્સમાં બનાવ બની જાય તો એ રિસ્કી મેટર છે.
અચ્છા, હા, આ કયો કોમ્પ્લેક્સ છે સાહેબ?
આ ઇમ્પિરિયા કોમ્પ્લેક્સ છે, આ ગેરી કમ્પાઉન્ડની સામે, ગોત્રી પોલીસ ચોકીની બાજુમાં.
હા, ગેરી. ઓકે, આ બીજી વાર ઘટના બની?
હા, બીજી વખત ઘટના બની છે.
અચ્છા, ઓકે, અને પહેલા પણ આવી રીતે લીકેજ?
હવે પહેલાં પણ આ રીતે લીકેજ થયું, જેસીબીનું આ રીતે કામ થયું હતું.
પહેલાં બી જ્યાં લીકેજ થયું ને ત્યારે એ લોકો આવું ટેમ્પરરી કામ કરીને જતા રહ્યા હતા.
હા,
પ્રોપર જે એની કુંડી બનાવીને જે પ્રોપર કરવાનું હોય એ કર્યું નથી એ લોકોએ. એટલે માટી નીચે દબાવી દીધું હતું મેન હોલ, અને અત્યારે કંઈક એ લોકોને કંઈક ફોલ્ટ મળતો નહોતો, બીજા કામ માટે આવ્યા હતા અને એની ગટરના કામ માટે આવ્યા હતા અને પ્રોબ્લેમ થયો ગેસની લાઇનમાં.
એટલે આમાં એ એવું દર્શાય છે કે અત્યારે કંઈક ને કંઈક અધિકારીઓમાં પણ એ મેનેજમેન્ટ નથી. કઈ લાઈન કરવાની હતી બીજી લાઈનને ખોદી નાખી.
મેં એમને એવું પૂછ્યું કે તમારી પાસે ડ્રોઈંગ નથી, તો એવું કહે છે કે પાંત્રીસ વર્ષનો રેકોર્ડ અમે શોધ્યો, પાંત્રીસ વર્ષમાં કોઈ અમને રેકોર્ડ મળ્યો જ નથી.
હા હા
એમને એમની પાસે કોઈ રેકોર્ડ જ નથી.
હા હા
એટલે પેલું આશરે એ લોકો એમના અંદાજ પ્રમાણે એ લોકો ખોદકામ કરે છે અને પછી ટેમ્પરરી પ્રોબ્લેમ સોલ્વ થાય જતા રહે છે.
હા, અચ્છા,
આ સેકન્ડ ટાઈમમાં પ્રોબ્લેમ થયો આ જ જગ્યા ઉપર.
હા, એટલે આને અનગઢ વહીવટ કહેવાય.
હા, બિલકુલ અનગઢ વહીવટ કહેવાય, એટલે તો આ વસ્તુ બની છે અત્યારે.
ગણેલા ભણેલા લોકો ભૂલો કરી રહ્યા.
એક્ઝેક્ટલી એ વસ્તુ બની છે આગળ.
અને આ બધું રિસ્કી છે, ડેન્જર વસ્તુ છે આ બધી વસ્તુ. આ બધું વ્યવસ્થિત કામ કરવું જોઈએ એમ.
અને એલપીજી લાઈન છે, એલપીજી લાઈનમાં એ વસ્તુ બની છે.
આજુબાજુ સોસાયટી વાળાને બધાને તકલીફ બી થઈ જાય પછી આના લીધે તો.
દર્શક મિત્રો, સોસાયટીના પ્રમુખ છે, શું નામ આપણું સાહેબ?
પ્રદીપ પુરોહિત.
પ્રદીપભાઈ છે, સ્પષ્ટ કહી રહ્યા છે કે આ અનગઢ વહીવટ છે અને ગણેલા ભણેલા લોકો આવી ભૂલો કરી રહ્યા છે. કામ કરવા ગટરનું આવ્યો હતા, ગટરનું કરવા માટે આવ્યા હતા અને ખોદી નાખ્યું છે ગેસની લાઈન. આ Vadodara મહાનગર સેવા સદનના સ્માર્ટ અધિકારી છે. આ સ્માર્ટ અધિકારી છે સાહેબ?
એબ્સોલ્યુટલી. અને આ રીતે કરે તો I don't think કે આ લોકો આવું કામ કરશે, અમને આશા નહોતી એમ.
હા હા
અને બધા ઊભા છે અને કોઈની પાસે કશું પ્રોપર નોલેજ જ નથી.
હા, બધા ઊભા જ છે જો.
ગટરનું ઢાંકણું જગ્યાએ ગેસની પાઇપલાઇન એ લોકો કટ કરીને જતા રહ્યા એ લોકો.
હા હા, કઈ કઈ છે એ લોકો?
આ ત્યાં આગળ ઊભા છે, પેલા પેલા બેન ઊભા છે ને, એ બધા ઊભા છે એ લોકો, એ લોકો પાસે કોઈ ડ્રોઈંગ જ નથી.
આ બધા જેસીબી આગળ
હા
એટલે આ રીતે બકેટ મારવાની અને લાઈન.
ડ્રોઈંગ વગર કામ થાય નહીં ને,
અને સેકન્ડલી જે ગેસની લાઈન નાખેલી છે ને, એ રોડ લેવલથી બહુ ઉપરના લેવલ ઉપર છે.
ઉપર જ છે.
હા
આ સેકન્ડ ટાઈમ વસ્તુ બની છે. એટલે એ લાઈન મેં જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા હતા કીધું લાઈન નીચે લઈ લો, તો પણ લાઈન નીચે લીધી નથી.
હા,
આ વસ્તુ ફરીવાર બની છે.
આ અવાજનું રિફ્લેક્શન અહીંયા સંભળાઈ રહ્યું છે જો કોર્પોરેશન.
હા, ગેસ તો પણ જો ને કેટલા પૈસા ગેસ છૂટે છે આ વસ્તુ.
આ લાખો રૂપિયાનો ગેસ જતું રહેવાનું.
એ અલગ છે, ગેસ નહીં મળે અલગ છે.
લાખો રૂપિયા કરતા જે અહીંયા ઉભા રહેલા રહેલા વ્યક્તિઓનો ડર કેટલો બધો છે અહીંયા.
હા હા, આયા હવે કોઈ આયા, હવે લાગે છે કોઈ ગાડી આવી.
ટ્રાફિક બી ઓબ્સ્ટેકલ કરે છે, ટ્રાફિક બી જો. હા
Vadodara મહાનગર સેવા સદનની ગેસની ગાડી આવી.
હા, લગભગ અડધો કલાક આવે, અડધો કલાક અડધો કલાક થઈ ગયો, અડધો કલાક આવે આ લોકો.
અડધો કલાક. દર્શક મિત્રો, આપ આપ જો રવિ બતાવી રહ્યા છે આપને કે આ આ પરિસ્થિતિ છે અને આવી પરિસ્થિતિમાં હાલ હવે on duty Vadodara gas limited Vadodara મહાનગર સેવા સદનના અધિકારીઓ હાલ પહોંચ્યા છે. આ સ્માર્ટ અધિકારીઓ છેલ્લા અડધી કલાકથી ગાયબ હતા, અહીંયા દેખાતા નતા. સોસાયટીના જે લોકો છે એમને કમ્પ્લેન કરી અને અહીંયા આગળ જે કામગીરી કરવા માટે લોકો આવ્યા હતા એ ગટરની કામગીરી કરવા માટે આવ્યા હતા. અને એવામાં આપ જો સ્પીડ જો દર્શક મિત્રો, આ જે ગેસ નીકળી રહ્યો છે એની સ્પીડ જો, ખરેખર આવા અધિકારીઓ જો આપણા ત્યાં કામ કરતા હોય. ભાઈ બહાર આવી જાઓ રવિભાઈ, આમ આવી જાઓ રવિભાઈ. હા, પણ આ લોકો બંધ ના કરી શકે કોઈ લાઈનમાં,
હા, આયા છે, જો ને આયા લોકો.
આયા છે,
બાકી બંધ બંધ થઈ જાય. હા,
ખાસો ગેસ ઉડી ગયો, આ પછી આ છે લોકો.
તમે કામગીરી રાખો વિડીયોમાં, શું કામ કરે છે ખ્યાલ આવે.
ના કઈ જાય છે આ? તો જતા રહ્યા ભાઈ. હે,
લાઈન બંધ કરવા આગળથી લાઈન બંધ કરી દો.
લાઈન બંધ ગયા.
સ્ટાફ તો ઉતરી ગયો.
ભયાનક દ્રશ્ય છે.
તમે લોકો કોઈનો ફોન આવ્યો ડાયરેક્ટ લોકો આયા.
ના ના, અમને ફોન આવ્યો અહીંથી. હા, કે ના, એ તો કોઈ બી કર્યું હોય. જો જો જો, આ જો, આ જો, ખરેખર આ બહુ ડેન્જર છે. હા સાહેબ,
અત્યારે તો કોઈ માણસ સિગરેટ કે બીડી પીએ તો ધંધે લાગી જઈએ આપણે.
હા હા,
ડેન્જર એટલે બહુ ડેન્જર છે.
પણ આ પણ ગાડી ગાડી આવીને જતી રહી.
તાત્કાલિક બધી ગાડીઓ જે હટાવડાવી દીધી, બધી ગાડી અહીંથી ટુ વ્હીલર બધું હટાવી દીધું, કારણ કે
હા,
એ લાગે છે આગળ લાઈન બંધ કરવા ગયા લાગે છે.
પેટ્રોલ
હવે ગંદાવા માંડ્યો.
એ લોકો પાસે ડ્રોઈંગ જ નથી પણ.
હા
અને લાસ્ટ ટાઈમ બી મેં કીધેલું કે આ લાઈન તમે થોડી નીચે લઈ લો, એટલે વારે ઘડી એક્સકેવેશન કરો તમે તો પ્રોબ્લેમ ના થાય. તો એ રોડના કામ વખતે એ લાઈન ઉપર નાખી જતા રહ્યા લોકો.
હા, પથ્થર ઉડી રહ્યા છે, હવામાં પથ્થર ઉડી રહ્યા છે.
પથ્થર પથ્થર ડેન જબરજસ્ત પથ્થર ઉડે છે મોટા મોટા અંદરથી. ક્યાંક કોકને લાગી જાય, તકલીફ પડી જાય.
દર્શક મિત્રો, આ કામગીરી Vadodara મહાનગર સેવા સદનના જે સ્માર્ટ અધિકારી છે એ કરી રહ્યા. હવે પાછળ આવી જાઓ, પથ્થર ઉડે છે બાપુ, પાછળ આવી જાઓ,
આ તો બહુ જબરજસ્ત ઉકળે છે.
આ બાજુ આવી જાઓ બાપુ. હાલ Vadodara મહાનગર સેવા સદનની જે ગેસની ટીમ છે એ અત્યારે અહીંયા આગળ આવી છે, પણ એ પણ આવીને જતી રહી છે. આ તો સારું છે કે ગોત્રી પોલીસ સ્ટેશન બાજુમાં છે અને ગોત્રી પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફ છે એમના દ્વારા હાલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ગોત્રી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફમાં પ્રકાશભાઈ, દુષ્યંતસિંહ, આ તમામ લોકોએ એક સારી કામગીરી કરી છે કે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. એક સારી વસ્તુ Vadodara મહાનગર સેવા સદનના સ્માર્ટ અધિકારીઓ એ પણ કરી છે કે જેસીબી મશીન ત્યાં લગાવી દેવામાં આવ્યું છે કે કોઈ પણ ગાડી આગળ લઈને ના આવે. આ એક સારી વાત છે. સવાલ એ છે કે આ ઘટના છે ને દર્શક મિત્રો, હું જણાવી દઉં, અત્યારે જેટલા પણ લોકો લાઈવમાં જોડાયા છે, આ ઘટના પહેલી વાર નથી બની. આની પહેલા પણ અહીંયા આગળ એ જ જગ્યા પર ગેસ લીકેજ થયો હતો, એ પણ અધિકારીના ભૂલના કારણે. કામ કરવા માટે આવ્યા ગટરનું અને ખોદી નાખી ગટરની ગેસની લાઈન. ઘણા બધા દર્શકો જોડાયા છે. ફાલ્ગુની સોની આપણી સાથે છે, કૃણાલભાઈ છે આપણી સાથે. આપ શું વિચારો છો કે આ જે અધિકારીઓ છે એમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવી જોઈએ? કેમ કે ઘણીવાર ભૂલો કરવામાં આવે છે. મોઇન શેખ આપણી સાથે જોડાયા છે, રાહુલભાઈ આપણી સાથે જોડાયા છે. સ્માર્ટ ભુવા નગરી કહી રહ્યા છે રાહુલભાઈ. તો સાચી વાત છે રાહુલભાઈ, અત્યારે તો આવી જ પરિસ્થિતિ છે અને આવી પરિસ્થિતિનું નિર્માણ આ અધિકારીઓ જ ઊભા કરી રહ્યા છે. સોસાયટીના લોકોની તો હવે દિલની ધડકન વધી ગઈ છે, કેમ કે તમામ જગ્યા ઉપર હવે ગેસ તો મળવાનું નહીં, પણ આ અવાજથી લોકો ગભરાઈ રહ્યા છે. હવે નિશાનભાઈ છે આપણી સાથે, નિશાંત શર્મા, નીરજ શર્મા આપણી સાથે છે. આપ શું કમેન્ટમાં આપ શું વિચાર વિચારી રહ્યા છો એ કમેન્ટના માધ્યમથી અમારી સાથે જોડાય છો. મહેન્દ્ર દરબાર, હરીશભાઈ ગૌર, સુરેશભાઈ ભરવાડ, સંતોષ, ચેતન પવાર, ભીમસિંહ બારિયા, પ્રિન્સ જે આપણી સાથે જોડાયા છે, અમિત રાઠવા, મુકેશભાઈ ઠાકુર આપણી સાથે જોડાયા છે, ઇબ્રાહીમભાઈ જોડાયા છે, કમલેશભાઈ જોડાયા છે આપણી સાથે, અહાદ મેમન, આલોક શાહ, કલ્પેશભાઈ, કૃણાલ શાહ આપણી સાથે જોડાયા છે, કલ્પેશ મિસ્ત્રી, હરીશ રાઠોડ, ઘણા દર્શકો હાલ અત્યારે જોડાયા છે. નરેશભાઈ આપણી સાથે, ઇમરાન પુરાવાલા જોડાયા છે, નિશાંત શર્મા. સવાલ સવાલ એ જ છે દર્શક મિત્રો કે અમે તો પોતાના જીવથી મૂકીને પણ તમારા સુધી સમાચાર પહોંચાડી રહ્યા છે, પણ જે અધિકારીઓ આ ગટર લાઈન ખોદવા આવ્યા હતા અને એ અધિકારીઓએ ગેસની લાઈન ખોદી નાખી છે અને આ મસ્ત મોટો એક અવાજ અત્યારે લોકોને સંભળાઈ રહ્યો છે. પણ સવાલ એ છે કે જે અધિકારીઓએ આ કર્યું છે એનું કશું જ નહીં થવાનું. આ તંત્ર તમને ખબર છે બધા જાડી ચામડીના થઈ ગયા છે, હવે એમનું પેટનું પાણી હલતું નથી. ઘણી બધી સમસ્યાઓ છે. Vadodara શહેર તો લોકો કંટાળી ગયા છે, ખાડાઓ પડી ગયા છે, ભૂવાઓ પડી ગયા છે, દરેક જગ્યા ઉપર રોજ ભૂવા પડે છે. અલકાપુરીને તો ભૂવા નામ પાડી દે તો બી ચાલે, કેમ કે ચારો બાજુ ભૂવા પડી ગયા છે. સવાલ એ છે કે લાખો કરોડ રૂપિયા એની પાછળ વાપરવામાં આવે છે, લાખો કરોડ રૂપિયાની ગ્રાન્ટ સરકાર તરફથી આવે છે, એ ગ્રાન્ટ જાય છે ક્યાં? આના પર બી સવાલ ઊભા થયા છે. હવે મહાનગરપાલિકાની સભાની અંદર પણ હવે તો નેતાઓ બોલ્યા બોલવા માંડ્યા છે કે ભાઈ પેલાએ ઇલીગલ કામ કર્યું તોડી નાખો, પેલાએ ઇલીગલ કામ કર્યું તોડી નાખો. તો આવી બધી ચર્ચા થાય છે, પણ જોઈએ કે એક્શન ક્યારે લે છે. પણ અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો, આ કાકા કઈ ચાલ્યા ભાઈ? કાકા, ઓ કાકા, પેલી બાજુ જાઓ, પેલી બાજુ. આ માસી કાકા કઈ ફરવા નીકળ્યા?
ચલો, આપણે દર્શક મિત્રો વાત કરીશું આ જે સ્માર્ટ અધિકારીઓ છે કે ભાઈ આ અત્યારે બહુ સ્મેલ આવી રહી છે અહીંયા આગળ અને ખરેખર જે અવાજ આવી રહ્યો છે, અત્યાર સુધી અડધી એક કલાક પછી આ એક ટીમ આવી અને એ ટીમ આવીને પણ એક ગાડી આવીને જતી રહી. બાપુ, આરામથી આવી જાઓ. આ વાપરો ને, નહીં વાપરો? અચ્છા
હળગવું છે પછી વપરાય ને, હળગે એના માટે સેફટી માટે રાખ્યું છે.
અચ્છા, હા, પણ આ મેઇન લાઈનમાં થયું છે.
મેઇન લાઇનમાં ભંગાણ કર્યું છે, અમને જાણ કર્યા વગર ખોદકામ કરેલી છે.
હા, એ જ જગ્યાએ આ લોકો જ છે, આ લોકો.
હા, અમને જાણ નહોતી કરી કે અમે અહીંયા ખોદકામ કરીએ. ઝોનલ ગ્રુપમાં બી નથી નાખેલું આ લોકોએ, અને ડાયરેક્ટ ખોદકામ કરીને ગેસ લાઇન ડેમેજ કરી છે.
પણ સાહેબ, આ જ જગ્યા પર બીજી વાર આ લીકેજ થયું.
પાંચમી વખત થયું છે. આ લોકો જાણ કર્યા વગર જ ખોદે છે, એવું છે.
અચ્છા, એટલે બી આ અધિકારીઓમાં જ અન્ડરસ્ટેન્ડિંગ નથી, કેમ કે તમને જાણ કરવી છે.
અમને જાણ જ નથી કરતા, તો અમે પેટ્રોલિંગ કરી લઈએ. અમને કોઈ કહે કે અમે અહીંયા ખોદે તો અમે પેટ્રોલિંગ કરી લઈએ છીએ. વીજીએલ કંપનીમાંથી પેટ્રોલિંગ થાય છે, પણ અમને જાણ કર્યા વગર ખોદકામ થાય છે, જેમાં ભંગાણ થાય છે અને અમને નુકસાન થાય છે.
અચ્છા, આપ આપ કયા ડિપાર્ટમેન્ટમાંથી છો સાહેબ?
Vadodara ગેસ લિમિટેડમાંથી છે.
અચ્છા, તો તમને જાણ નથી કરી.
નથી કરી.
અચ્છા, શું નામ સર આપ?
ભૂષણ હરપલે.
ભૂષણભાઈ. ભૂષણભાઈ, સવાલ એ છે કે આ તો સારું છે કે અહીંના લોકોએ ગાડીઓને બધી હટાવી લીધી, કેમ કે મોટી ઘટના બની શકે છે.
બની શકે છે. હવે અમે વાલ બંધ કરાવવા અમને ગાડી મોકલી દીધી છે, પાંચ મિનિટમાં ગેસ બંધ થઈ જશે અને રિપેરિંગ હાથ લઈશું.
ઓકે, સારી વાત છે કે ભૂષણભાઈ પોતાની ટીમ લઈને તો આવી ગયા છે, પણ કહી પણ રહ્યા છે કે અમને જાણ નથી કરી. અને જે ટીમ છે, હા, જે ટીમ છે એમનાથી બી વાત કરીશું. બેન, આ ગેસ ઓફિસર તો, હા, આ તમે ગેસ અધિકારીઓને જાણ નથી કર્યા વગર જ.
કરેલી જ હતી. આમાં એવું છે, શુભમ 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 પાર્ક એ છે, એમાં ડ્રેનેજનો પ્રશ્ન છે, એનું મેનોલ ગોતતા આ થોડું ગેસ લઈને નુકસાન થયું છે.
ઓ ભૂષણ સર, આવજો. હા હા, થોડું નહીં સાહેબ, બહુ બધું છે મારા વાલા.
તરત જાણ કરવામાં આવેલ છે, રિપેર કરવા માટે તરત જાણ કરી દીધેલ છે અને રિપેરિંગનું કામ ચાલુ કરી દીધેલું છે.
પણ તમે જો અવાજ, જો અવાજ કેવો આવી રહ્યો છે. પણ તમને ખ્યાલ તો હોવું જોઈએ કે અહીંયા ગેસ લાઈન છે મારા વાલા.
ના ના, એ તો આ મેનોલનો પ્રશ્ન હતો, ભૂલથી થઈ ગયું છે, પણ હવે આ તરત ગેસ લાઈનને જાણ કરવામાં આવેલ છે અને રિપેર કરવામાં આવેલ છે.
પણ આ ભૂલ, અરે આ ભૂલમાં ભૂલમાં સાહેબ કોઈનું જીવ જતું રહે.
રિપેર કરશે, હવે તરત જાણ કરી દીધેલું છે. હા,
પણ તમને ખબર તો હોવી જોઈએ કે આ આ લાઈન પર ગેસ લાઈન છે, એ તો તમને ખ્યાલ હોવો જોઈએ સાહેબ.
આ ગેસ લાઈન બી ઊંચી નખાયેલી છે, એ બી અમે જાણ કરીએ છીએ એમને. હા, બરાબર.
હા, પણ આ હે
આટલી ઉપર તો ના હોય ને, આટલી ઉપર કેમ ગેસ લાઈન નાખી છે? અને પ્લસ અમારે તો ભૂલથી થઈ ગયું છે, અમે કંઈ હાથે કરીને ન કરીએ અને અમે ઊભા જ છે અહીંયા, એની જવાબદારી માટે ઊભા જ છે.
હા, આપ કયા ડિપાર્ટમેન્ટમાં છો?
વોર્ડ નંબર દસ એન્જિનિયરિંગ શાખા
એ એમની સાથે દસમાંથી એન્જિનિયરિંગમાંથી જ છે.
એન્જિનિયરિંગ શાખા.
હમ
તો મેં મારા નોલેજ પ્રમાણે કંઈક તમારી પાસે નકશો કે એવું કંઈ હોવું તો જરૂરી સાહેબ.
જોડાયેલી છે ને કરાવી દઈએ છીએ. હા, જાણ કરી દીધેલી છે ગેસ વિભાગને, અહીં હાજર
ના ના
આવી પણ ગઈ છે, તરત જ અમે ફોન કરીને બોલાવી.
છે અને અત્યારે વાલ રિપેર વાલ ઓપરેટ કરવાની કાર્યવાહી કરે છે અને
સાહેબ, આપ આપ અધિકારી છો, અધિકારીને પાસે નકશો તો હોય ને કે ભાઈ અહીંયાથી ગેસ લાઈન જતી હોય તો આપણે આ આ વસ્તુને છેડવાનું નહીં, એટલું તો તમને ખ્યાલ હોય ને સાહેબ.
ગેસ જોઈ લઈએ છીએ અને કરાવી દઈએ છીએ. બરાબર.
એટલે આ ભૂલ તો છે તમારી, એ એક્સેપ્ટ કરો છો?
ના, એ તો હવે જ્યાં જ્યાં ડેવલપમેન્ટનું કામ છે ત્યાં આનું મોટું નુકસાન થાય છે અને તરત રિપેર કરી દેવામાં આવે છે. બરાબર.
ના ના, મેં જે સવાલ કરું છું એનો જવાબ આપો સાહેબ. આ હા હા,
હા, ભૂલ થઈ છે હું ક્યાં ના પાડું છું.
ભૂલ થઈ છે, બરાબર.
એ કહો સાહેબ, ભાઈ આ ભૂલ, આ સોસાયટી,
ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવેલ છે, ગેસ ડિપાર્ટમેન્ટના મેન્ટેનન્સને જાણ કરવામાં આવેલ છે અને એ હાજર છે, તુરંત રિપેર કરી નાખશે, બરાબર.
હા, સોસાયટીના લોકો કેટલા હેરાન થશે સાહેબ તમારે.
સોસાયટી માટે જ કામ કરીએ છીએ, સોસાયટીના ગટર લાઈન માટે જ કામ કરીએ છીએ.
અરે આ સોસાયટી, હા
સોસાયટીની ગટર લાઈન છે ને, એનું ચોકઅપ છે, એનું જ કામ કરીએ છીએ.
ગેસ લાઈન તો રિપેર હમણાં કર્યું છે ભાઈ, અને અમે ફોન કર્યો
સાહેબ, મેં મેં એવું કીધું કે તમે કામ નથી કરતા. મેં તમને કહું છું, સોસાયટીની ગટર લાઈન, ગટર લાઈનમાં તક ગટર લાઈનમાં તકલીફ હતી મારા સાહેબ, તો ગેસ લાઈન કેમ ખોદી નાખી?
સોસાયટીની ગટર લાઈન ચોકઅપ છે, એના માટે મેનહોલ ગોતવા માટે આ ખોદ્યું છે. હા, ગેસ લાઈન પર તો જ્યાં એલાઇનમેન્ટમાં આવતી હોય તો જોવું તો પડે ને.
ભાઈ, પહેલા જ કીધું ભૂલથી ટચકો વાગી ગયો એટલે થયું છે.
હા, અચ્છા, એ બધું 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 જોઈન્ટ છે.
હા, બધી લાઈનો પેરેલલ જ જાય છે, બધી લાઈનો પેરેલલ જ જાય છે. પાણી, ગેસ, ડ્રેનેજ, વરસાદી ગટર, બધી લાઈનો પેરેલલ જ છે.
અચ્છા, હવે અચ્છા, એ ગેસ અધિકારીને જાણ તમે હા પહેલા કામ કરતા પહેલા નથી કરી.
હા હા જાણ કે એટલે હવે જાણ કરેલી છે, એ જાણ કરવા બાકી છે, બરાબર. હા, તો અમારે ખાલી પંચાયત જે જોવાનું એક મેનહોલ જ ગોતવાનું હતું અને અમે તરત જે ફોલ્ટ થયો છે તરત ગેસને જાણ કરેલ છે અને ગેસના માણસો હાજર છે, એ રિપેર કરી નાખશે.
આપનું નામ શું છે?
નરેન્દ્ર રબારી, વોર્ડ નંબર દસ, ડેપ્યુટી એન્જિનિયર.
રબારી સાહેબ છે, કહી રહ્યા છે કે અમે ભૂલ કરી નાખી છે, પણ હવે ભૂલ અહીંના સોસાયટીનો લોકો જે છે એમને ભોગવવી પડશે, કેમ કે અત્યારે ગેસ મળવાનું નહીં. એમને કામ કરવા આવ્યા હતા ગટર લાઈનનું અને આ ગેસ લાઈન ખોદી નાખી છે, બરોબર. હવે કહી રહ્યા છે કે રિપેર કરાવી દેવામાં આવશે, પણ સવાલ એ છે કે જ્યારે પણ આપણે કોઈ લાઈન ખોદતા હોય ત્યારે એની અંદર કેટલી લાઈનો છે એના પણ જા એની ઇન્ક્વાયરી કરવી પડે, ત્યારબાદ જ એ લાઈન ખોદવી પડે. હવે ભૂષણ સાહેબ તો પહોંચી ગયા છે અહીંયા આગળ. હવે એ સાહેબ તો એવું કહે છે કે અમે જાણ કરી હતી સાહેબ.
નહીં, અમારે કોઈ જાણ નથી થઈ. અમે લાઈન ડેમેજ થઈ એના પછી અમને જાણ થઈ કે લાઈન તૂટી ગઈ છે, આવો, ત્યારે અમે આવ્યા છે.
હા હા, અચ્છા, અત્યારે પ્રેશર ઓછું થઈ ગયું છે.
એ છે પ્રેશર એક સાઈડનો વાલ બંધ થઈ ગયો, બીજી બાજુનો અહીંથી જ બંધ થશે એટલે ફૂલ સપ્લાય બંધ થઈ જશે.
સાહેબ, આવી કોઈ ઘટના બને તો આપણે શું તકેદારી રાખવી સોસાયટી?
હા, તકેદારી એટલી કે લાઈન જઈ લીકેજ થઈ છે ત્યાંથી તમે દૂર હટી જાઓ, કે આજુબાજુ કંઈ અડકતું ના હોય એનું ધ્યાન રાખો અને મોબાઈલને દૂર રાખો.
અચ્છા, આ મોબાઈલથી બી પકડી શકે.
એ મેન મેન મોબાઈલ કોલિંગમાં સ્પાર્ક થઈ શકે છે, એટલે પહેલાં મોબાઈલને દૂર રાખો.
અચ્છા, બાકી આ જે પ્રેશરથી નીકળી, કેમ કે મેઇન લાઈન છે.
મેઇન લાઈન છે,
અચ્છા, બીજું રબારી સાહેબ એવું કહી રહ્યા છે કે ગેસ ડિપાર્ટમેન્ટે લાઈન બહુ ઉપર રાખી છે.
લાઈન ઉપર નથી રાખી. અહીંયા વધારે વાર તૂટેલી છે એટલે અમે વાલ એલ્બો કરીને બાજુમાં લીધો છે.
હા
વાલ અહીંયા વચ્ચે હોતો હતો તો આ લોકોએ બહુ વાર તોડી લાઈન, ત્યારે અમે એલ્બો લગાડીને બાજુમાં લીધી છે લાઈન, જે કારણે આ ટેકરા રીતે અમારી લાઈન અદ્ધર છે.
હા હા,
આ ટેકરો છે માટીને એટલે લાઈન અદ્ધર છે.
અચ્છા, રૂલ્સ પ્રમાણે સાહેબ ગેસની લાઈન કેટલી નીચે હોવી જોઈએ?
રૂલ્સ પ્રમાણે ત્રણ ફૂટે હોય અમારી લાઈન, બરાબર.
અચ્છા, તો ત્રણ ફૂટે છે.
અહીંયા બધે જ ત્રણ ફૂટે જ છે.
હા,
અહીંયા લૂપ અમારી લાઈનનો મેઇન જંકશન બને છે એટલે અમારી લાઈન અદ્ધર છે અહીંયા.
અચ્છા,
અને અહીંયા પીળો ઢાંકણનું વાલ જે છે એ બી મૂક્યો છે, જે વાલનું ઢાંકણ બાજુમાં કાઢીને ફેંકી દેવામાં આવ્યું છે.
હા હા હા, આ જેસીબી મશીન તોડી નાખ્યું જેસીબી.
એ રહ્યો, હા, એ રહ્યો, ઉપર જ પડ્યું છે અમારું વાલનું ઢાંકણ. એ અમારું ચેમ્બર બતાવે કે અહીંયા અમારી લાઈન ઉપર છે, અહીંયા તકેદારી રાખવી
તો આ આ રબારી સાહેબને લાગે ચેમ્બર દેખાયું નહીં તમારું, હે ને?
ને એ લોકોએ કાઢીને મૂકી દીધું છે બાજુમાં.
કેમ કે એમને ગટર સમસ્યાની હલ કરવા માટે આપણી લાઈનની બેન્ડ વગાડતી. સાચી વાત છે ને?
એવું છે કે હવે આવી ગયા અમારી ગાડી, હવે બંધ કરી દઈશું એટલે ગેસ સપ્લાય બંધ થઈ જશે.
ચલો, સારી વાત છે. ભૂષણ સાહેબ આવી ગયા છે, ગેસ ડિપાર્ટમેન્ટથી છે, રબારી સાહેબ પણ છે, વોર્ડ ઓફિસથી આવ્યા છે. હવે સારું છે કે નેક્સ્ટ ટાઈમ કોઈ કામગીરી કરે તો તાલમેલ મળીને કરે તો સારી વાત છે, કેમ કે ગેસ ડિપાર્ટમેન્ટ અલગ કહી રહ્યા છે, વોર્ડ નંબર દસના જે અધિકારી છે એ કંઈ બીજી વાત કરી રહ્યા છે. આમાં નુકસાન ફક્ત ને ફક્ત પ્રજાનું થઈ રહ્યું છે. જી આદર્શ તો ઘણીવાર આપણે જોયું હશે કે અધિકારી પોતાની ભૂલ સ્વીકારતા નથી, પણ આ સારી વાત છે કે અધિકારીએ પોતાની ભૂલ સ્વીકારી છે અને આ ગેસ લાઇનના પર જે અધિકારી છે એ પણ કહી રહ્યા છે કે અમને કંઈ જાણ જ નથી કૌશરભાઈ, અમને જાણ વગર આ કામગીરી કરવામાં આવી છે. હવે સારી વાત છે કે અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે, વાલ બંધ થઈ ગયું છે, એટલે હવે કોઈ ચિંતાની વાત છે નહીં, અવાજ બી બંધ થઈ ગયું છે, હવે કોઈ ચિંતા કરો સાહેબ આવો, હવે તો તમારે ચિંતા કરવાની જરૂર નહીં. આ ગેસ આપણા હા
પરમેનન્ટ પરમેનન્ટ સોલ્યુશન કરે તો આ સેકન્ડ ટાઈમ થયું, છેલ્લા છ મહિનામાં બીજી વાર થયું છે.
હા હા
પરમેનન્ટ સોલ્યુશન કરે તો અમને શાંતિ થાય, કારણ કે આ અહીંયા આગળ ગેસની લાઈનનો વાલ આપેલો જ છે.
હા
એ લોકો રોડનું કામ કર્યું તો દબાવી દીધી હતી, એની જે ચેમ્બર હતી આખી દબાવી દીધી હતી, અને બાજુમાં પેલી લાઈન છે, ગટરની લાઈન છે.
હા હા. ભૂષણ સાહેબ, પેલું તમે વાલ કહેતા હતા એ કયું? પેલું વાલ તમે કહેતા હતા? અચ્છા, આટલું મોટું એ દેખાયું નહીં આ લોકોને? હા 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 હા
ઢાંકણ આ તો ઉખાડીને ફેંકી દીધું.
હા, ગટરની લાઈન દબાઈ ગયું હતું અંદર માટીમાં, રોડનું કામ થયું ને એમાં ઢગલો મારીને દબાવી દીધું એવું હતું એમાં.
હા હા હા. તમે સવાલ તો કરો સાહેબ, રબારી સાહેબને, ભૂષણ સાહેબ.
એ કોઈ સવાલ નથી કરવાના, એ લોકો અત્યારે એમના કામમાં જ પડ્યા છે આ લોકો. પણ આ રિસ્કી મેટર છે. અને અહીંયા
ઓ રબારી સાહેબ, આટલું મોટું તમને દેખાયું ના ગેસનું? આ તો કહે છે ભૂષણ સાહેબ આટલું મોટું મૂક્યું હતું. આ જો, હા,
તો મૂકેલું છે.
મેનોલ મેનોલ અહીંયા છે, મેનોલ આનું જે છે મેનોલ અહીંયા આવે છે.
અરે મારા વાલા, આટલું મોટું પીળું બોર્ડ માર્યું છે એ ના દેખાયું તમને?
બે વાર ઇન્ટરવ્યુ લેવાનું છે, એક વાર લેવાનું છે?
ના, બે વાર લેવાનું તમારે.
અચ્છા, મેનોલ અહીંયા આવે છે, મેનોલ આ પાર્ટમાં જ છે, બરાબર છે.
મને તો આ ભૂષણ સાહેબે બતાવ્યું કે જો આટલું મોટું અમારું.
વાલ આ વાલ ચેમ્બર તૂટ્યું નથી, તમારી કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે, લાઈન છે
હા, અરે વાત ચેમ્બર આ ઢક્કન જ કાઢી નાખ્યું છે.
યલો ચેમ્બર તો છે, આ બી જ કાઢેલું છે આ વસ્તુ.
પણ એને હે
અમે અમે થોડી કઈ તોડેલી મૂકીએ.
અહીંયા અહીંયા છે, આ વાલ ચેમ્બર ને નથી અડ્યા અમે, અહીંયા ગેસ ને અહીંયા અમે મેનોલ અહીં ગોતું, પેલી લાઈન અહીંયા આવે છે,
તો આ કઈ રીતે ગયું? આ સોસાયટી ઓથોરિટી આ પહેલાથી હતું આ વસ્તુ આવી.
આ બીજી વાર બની આ વસ્તુ એ ઘડી.
ના ના, એ નહીં, આ આ વાલ કોને કાઢ્યું?
આ વાલ ચેમ્બર આવું તોડીને મૂકી રાખેલો.
આ આટલું મોટું તો મારેલું છે.
અમારું મેનોલ અહીંયા છે.
આ તો ગેસ હોય જ આપણે શું ખબર આ તો
ના, તો ભૂષણ સાહેબ એ જ કે છે કે અમે આ લગાવેલું હતું એની ઉપર.
આ કમ્પ્લીટ હવે આ ઈટાકડા છૂટા થોડી મૂકે.
આ રોડનું કામ થયું ને એ વખતે ઢગલો મારી દીધો એના ઉપર, એટલે દેખાય જ ને
હા,
હા, તૂટેલું ના હોય, બાકી અમને તરત જાણ થઈ જાય.
આખો ઢગલો તો માટીનો
માટીના ઢગલામાં એ કઈ ખબર જ ના પડે કે શું બંધ કર્યું છે.
એટલે.
એમને ખ્યાલ ના હોય કે.
ચલો, સારી વાત છે. હવે રબારી સાહેબ ને ભૂષણ સાહેબ આવી ગયા છે, એટલે હવે તમારી સમસ્યાનું સમાધાન થઈ ગયું છે.
આભાર, ખૂબ ખૂબ આભાર.
અને નેક્સ્ટ ટાઈમ ગેસ ડિપાર્ટમેન્ટને રબારી સાહેબ જાણ કરજો, આટલી રિક્વેસ્ટ છે તમને.
ઓકે, હા,
આ ભૂષણ સાહેબે કીધું અમને તો કે અમને જાણ જ નહીં કરી.
ઓકે, કરી દઈશ.
જો ભૂષણ સાહેબ હવે કહી રહ્યા છે, રબારી સાહેબ નેક્સ્ટ ટાઈમ જાણ કરશે. દર્શક મિત્રો, આ હતા રબારી સાહેબ અને ભૂષણ સાહેબ. અને જે રીતે હવે સારી વાત છે કે જે લીકેજ હતું એ બંધ થઈ ગયું છે, કેમ કે મેઇન વાલ જે હતું એ એને બંધ કરી દેવામાં આવ્યું છે. અને જે રીતે આ આખી ટીમ વર્કની વાત હોય દર્શક મિત્રો, કે ભાઈ કોઈ બી જગ્યા પર, એ પછી વોર્ડ ઓફિસર હોય કે ગેસ ડિપાર્ટમેન્ટ હોય, તમે એકવાર જાણ કરી દો કે ભાઈ અમે આ કામગીરી કરવા જઈ રહ્યા છે. એમને ખબર છે કે અહીંયા નીચે ગેસ લાઇન છે, પાણીની લાઇન છે, ગટર લાઇન છે, ત્રણ ત્રણ લાઇન અહીંથી જતી હોય અને તમે ગટર લાઇનનું કામ કરવા માટે આવ્યા હોય અને ગેસ લાઇન તમે ખોદી નાખો, આ બી ના ચાલે. એટલે સારી વાત છે કે અમે થોડું આ લોકોને બી જાગૃત કર્યા છે અને આશા રાખું કે જે સ્માર્ટ વહીવટ આ અધિકારીઓ કરી રહ્યા છે, આગળ આવું સ્માર્ટ વહીવટ ના કરે અને એકબીજાને જાણ કરીને કામ કરે. આપ શું વિચારી રહ્યા છો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે આવા મિસમેનેજમેન્ટવાળા અધિકારીઓ સાથે શું કરવું જોઈએ. સાહેબ, અમનું લાખો રૂપિયાનું પગાર હોય, આપણા ટેક્સથી આપણે આ લોકોના પગાર ચૂકીએ છીએ અને હવે આ સોસાયટીને ગેસ અત્યારે મળવાનું નથી સાહેબ, હજુ એમાં બી વાર જ લાગશે, કેમ કે જ્યાં સુધી રિપેર નહીં થાય. સારી વાત છે કે ગેસ ડિપાર્ટમેન્ટના લોકો તો આવી ગયા છે, રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે, પણ આપ પોતાની જે રાય છે, પોતાની કમેન્ટ છે એ અમારા સ્પાર્ક ટુડેના પ્લેટફોર્મ પર લખજો કે આવા અણઘડ વહીવટ અને અધિકારીઓ સાથે શું કરવું જોઈએ, એમને શું સજા આપવી જોઈએ. આ બસ આટલું જ હતું. આ કંઈ પણ આગળ સમાચારની અપડેટ હશે તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશર, Spark Today News માટે.